આ તરફ પાલનપુરની મેવાડા સ્કૂલ આગળ પણ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. વરસાદી પાણી ભરાતા જ સ્કૂલ બહારનો રસ્તો જેને બંધ કરવાની ફરજ પડી. વિદ્યાર્થીઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. જિલ્લા કલેક્ટર, પોલીસ વડાના બંગલા પાસે પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વિસ્તારોના લોકો પ્રભાવિત થયા છે. રાહદારી હોય કે વાહન ચાલકો, તમામ લોકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર. ઓનલાઈન પર સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે. ધવલ, અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદી કેવો માહોલ છે? ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાયા છે, સ્કૂલની બહાર કેવા પ્રકારના દ્રશ્યો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જિલ્લા મથક પાલનપુરમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. જિલ્લા મથક પાલનપુરમાં એક કલાકમાં જ બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને તેને જ કારણે પાલનપુરના અનેક વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. પાલનપુરના ડેરી રોડ પર આવેલી મેવાડા સ્કૂલ છે, મેવાડા સ્કૂલની બહાર ઢીંચણસમા પાણી ભરાતા જે વિદ્યાર્થીઓ તે છે તે ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. તો સાથે જ જે પ્રકારે અનેક માર્ગો છે તે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ ભારે મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લામાં પર મેઘરાજ રૂઠ્યા હોય તેવો માહોલ સર્જાયો હતો, તેને જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લાવાસીઓ છે તે ચિંતાતુર બન્યા હતા અને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લાવાસીઓ છે તે અલગ અલગ રીતે મેઘરાજને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જો કે આજે મેઘરાજ રીઝ્યા હોય અને અનરાધાર મેઘ વર્ષા થઈ છે, તેને જ કારણે જિલ્લાવાસીઓમાં અત્યારે તો ક્યાંક ખુશીનો માહોલ સર્જાયો છે. પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી છે અને સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો છે તે ચિંતાતુર બન્યા છે. જી.
જી બિલકુલ ધવલ, આભાર તમામ વિગતો બદલ. તો વિવિધ વિસ્તારોમાં સવારથી જ વરસાદનું આગમન થયું છે, જેના કારણે આટલા સમયની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે ઘણા સમયથી આ વિસ્તાર અત્યારે કોરો ધાકોર હતો. જો કે સવારથી જ વરસાદી માહોલ. બનાસકાંઠામાં વિવિધ વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. ન માત્ર અનેક વિસ્તારો પરંતુ પાલનપુરમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, કારણ કે ત્યાં પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ અને તમામની વચ્ચે વરસાદની શરૂઆત.